VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. વાત કરીએ અત્યારે હાલ દોસ્તો, જેમ કે વડોદરાથી ખૂબ જ દુઃખદ ઘટના સામે મળી રહી છે. વડોદરા બ્રિજ દુર્ઘટનામાં 9 લોકોના મૃતદેહ મળ્યા છે, 6 લોકો રેસ્ક્યુ કરાયા છે. વડોદરામાં આજે એટલે કે બુધવારે સવારે જેમ કે દાયકા જૂના પુલનો એક ભાગ તૂટી પડતા અનેકો વાહનો નદીમાં પડી જતા 9 લોકોના મોત થયા છે. બચાવ ટીમોએ 6 અન્ય લોકોને રેસ્ક્યુ કર્યા છે. હવે તો અમદાવાદમાં પ્લેન ક્રેશનો આઘાત દૂર નથી થયો અને ફરી એકવાર ગોઝારી ઘટના સામે આવી છે. વડોદરામાં બ્રિજ ભંગાણ થતાં ફરી કેટલાય પરિવારોએ પોતાના પરિવારોને ગુમાવ્યા છે. અત્યાર સુધીમાં 9 લોકોના મૃતદેહ મળી આવ્યા છે. બચાવ કામગીરી ચાલુ છે. સવારે 7:30 વાગે આસપાસ જેમ કે પુલ તૂટી પડ્યો હતો, ત્યારે જેમ કે 900 મીટર લાંબો અને જેમ કે ગંભીરા પુલ વડોદરા અને આણંદ જિલ્લાનો જેમ કે જોડેલો છે. જેમ કે વડોદરાના જેમ કે કલેક્ટર અનિલ જેમ કે ધામેલિયાએ જણાવ્યું હતું કે ઘટના બાદ સ્થાનિક જેમ કે તરવૈયા બોટ અને જેમ કે મ્યુઅન ટીમો જેમ કે તાત્કાલિક જેમ કે સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ ઇમરજન્સી જેમ કે રિસ્પોન્સ સેન્ટર જેમ કે એનડીઆરએફ ટીમો અને જેમ કે અન્ય વહીવટ જેમ કે પોલીસ ટીમો જેમ ઘટના સ્થળે હાજર હતી, પણ બચાવ કામગીરી ચાલુ છે. અમે જેમ કે અત્યાર સુધીમાં જેમ કે 9 મુદ્દે બહાર કાઢવા આવે છે, ત્યારે જેમ કે 5 લોકો ઘાયલ છે. છઠ્ઠો ઘાયલ વ્યક્તિ હમણાં જ મળી આવ્યો છે અને તેને જેમ કે તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. તેમણે કહ્યું છે કે આ પુલ જેમ કે 1985માં બનાવવામાં આવ્યો હતો અને તેનું જેમ કે સમારકામ જેમ કે જાળવાનું કામ જેમ કે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. આ અકસ્માત પાછળ વાસ્તવિક કારણની જેમ કે તપાસ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જેમ કે ટેકનિકલ નિષ્ણાતો ટીમને ઘટના સ્થળે મોકલવા અને પુલ જેમ કે તૂટી પડવાના કારણે તપાસ કરવાનો નિર્દેશ આપ્યો છે. પ્રારંભિક માહિતી અનુસાર 2 ટ્રક અને એક બોલેરો એક્સયુવી, એક પિકઅપ વાન સહિત જેમ કે 4 વાહનો પુલ પરથી જેમ કે પસાર થઈ રહ્યા હતા, ત્યારે જેમ કે અચાનક જ પુલ તૂટ્યો અને ઘણા વાહનો જેમ કે મહીસાગર નદીમાં પડી ગયા છે. જેમ કે ઘટના બાદ સામે આવેલા જેમ કે વિડીયો જોઈ શકાશે કે ગંભીર રીતે જેમ કે નદીમાં બનેલા પુલનો મોટો ભાગ તૂટી પડ્યો હતો. તેના માટે જેમ કે એક ટેન્કર લટકતું જેમ કે જોવા મળી રહ્યું છે. પુલની બીજી બાજુ એક બાઇક લટકતું જોવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા જેમ કે આપવામાં આવેલી માહિતી અનુસાર જેમ કે પુલ તૂટી પડવાની એક ટ્રક અને જેમ કે 2 કાર સહિત ઘણા વાહનો નદીમાં પડી ગયા છે.